ભારતમાં ચોમાસું આવી ગયું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું ચૌદ મેના રોજ બંગાળની ખાડી અને આંદામાન સમુદ્રના કેટલાક વિસ્તારોમાં પ્રવેશ્યું હતું અને આગામી ત્રણ ચાર દિવસ સુધી આગળ વધતું રહેશે. ચોમાસું સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે. દરમિયાન ભારતીય હવામાન વિભાગે ભારે પવન સાથે ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. ચક્રવાતી પરિભ્રમણ ઉત્તર આંતરિક કર્ણાટક અને પાડોશના વિસ્તારમાં નીચલા ઉષ્ણકટિબંધીય સ્તરે ફેલાયેલું છે. એક ટ્રફ લાઇન ઉપ હિમાલય, પશ્ચિમ બંગાળ અને સિક્કિમથી ઉત્તર છત્તીસગઢ થઈને દક્ષિણ પૂર્વ મધ્ય પ્રદેશ સુધી ફેલાયેલી છે. બુધવારે પશ્ચિમ રાજસ્થાનના ગંગાનગરમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. સોળ સત્તર મેના રોજ દિલ્હી, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, પશ્ચિમ યુપીમાં અને સોળથી અઢાર મે દરમિયાન પશ્ચિમ રાજસ્થાનમાં ભારે ધૂળની વાવાઝોડા અને ઝરમર વરસાદની શક્યતા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.